કોલ આવ્યો એક મહિલાનો. તેમણે કહ્યું કે હું ફિમેલ ક્રિકેટ જોઈ રહી હતી, મારી સાસુએ મને કહ્યું કે શું કરી રહી છે, બંધ કર અને રોટલી બનાવ.
છોકરીઓને ઘણીવાર ઘરમાંથી જ કહેવામાં આવે છે કે જીમ જશો તો શરીર કોમળ નહીં રહે, ખભા પહોળા થઈ જશે, તમને કોણ પસંદ કરશે? જ્યારે આપણા ઘરોમાં, ગલીઓમાં, મહોલ્લાઓમાં, શાળાઓમાં છોકરીઓ રમતી નથી તો ઓલિમ્પિક્સમાં ક્યાંથી પહોંચી જશે?
એક જમાનો હતો જ્યારે વગર જોયે લગ્ન થઈ જતા હતા અને વૃદ્ધાવસ્થા સુધી ટકી રહેતા હતા.
વાત એ નથી કે સ્ત્રી પરાયું ધન છે કે પોતાનું ધન છે. તે ધન કેમ છે? તે કોઈનું ધન નથી.
તેઓ એ પણ જાણવા માંગે છે કે આપણે કેવી રીતે ઓળખીએ કે સામેવાળો આપણાથી પ્રેમ કરે છે.
પ્રેમ તો એવી વસ્તુ છે કે હું આપીશ, પ્રેમ માંગવામાં તો આવતો નથી.
જે મહિલા ક્રિકેટ છે તેને જોવા માટે આટલી ભીડ કેમ નથી ભેગી થતી? મારી પાસે સર કોલ આવ્યો એક મહિલાનો. તેમણે કહ્યું કે હું મહિલા ક્રિકેટ જોઈ રહી હતી, મારી સાસુએ કહ્યું કે શું કરી રહી છે, બંધ કર અને રોટલી બનાવ. તેથી મને ત્યાંથી આ વાતનો અહેસાસ થયો. તમારી વાતથી મને યાદ આવી ગયું કે ઘરમાં જ સમર્થન નથી મળતું તો આટલા મોટા લેવલ પર કેવી રીતે બને?
બળના જેટલા કામ હોય છે, રમત એટલે બળનું, કર્મઠતાનું, પૌરુષનું, બહાદુરીનું, સાહસનું પ્રદર્શન. આપણે ગભરાઈએ છીએ કે મહિલા જો બળનું, પૌરુષનું, બહાદુરીનું, સાહસનું પ્રદર્શન કરી દેશે તો? આપણે કહીએ છીએ કે આ તો એકદમ છવાઈ જશે, ખબર નહીં શું કરશે. છોકરીઓને ઘણીવાર ઘરમાંથી જ કહેવામાં આવે છે કે જીમ જશો તો શરીર કોમળ નહીં રહે, ખભા પહોળા થઈ જશે, તમને પસંદ કોણ કરશે? કારણ કે પુરુષોને પણ એવી છોકરી જોઈએ છે જે કોમલાંગી હોય,
હા હા, બિલકુલ.
જેથી તેના પર નિયંત્રણ રાખી શકાય. જો તે તમારી જ સમકક્ષ બળવાન થઈ ગઈ તો તમે તેને અંકુશમાં કેવી રીતે રાખશો? અને રમતગમતનું તો કામ છે કે તમારામાં ન માત્ર શારીરિક બળ પરંતુ માનસિક બળ પણ વિકસિત કરે. રમતગમતનું કામ છે કે તમને શીખવે કે હારેલી હાલતમાં પણ જીત કેવી રીતે મેળવવી. જો મહિલા આ બધું શીખી ગઈ તો આપણા ઘરોમાં બહુ સમસ્યા થઈ જશે. તેથી જ આપણે મહિલાઓને પ્રેરિત જ નથી કરતા કે રમવા જાઓ. રમવા જાય છે તો આપણે કહીએ છીએ કે છોકરીઓ રમી રહી છે, આ બધું કોણ જુએ, શું કરે? હા, એક રમત છે મહિલાઓની જે પુરુષો ખૂબ મજાથી જુએ છે, તે છે સ્વિમિંગ.
સર, તમારી સાથે આટલી વારથી હું વાત કરી રહ્યો છું, પણ જ્યારે તમારું બેકગ્રાઉન્ડ જાણ્યું તો ઇંગ્લિશ બેકગ્રાઉન્ડ રહ્યું છે તમારું, પણ તમારા જેટલા વીડિયો છે, જેટલા સંવાદ મેં જોયા છે તે હિન્દીમાં જોયા છે. આ હિન્દીને તમે પ્રોત્સાહન આપી રહ્યા છો કે તમને લાગે છે કે હિન્દીમાં ભાવનાઓ વધુ સારી રીતે વ્યક્ત થાય છે?
ના, હું અંગ્રેજીમાં પણ બોલું છું. તમે અમારી અંગ્રેજી ચેનલ પર જશો તો ત્યાં પણ બે ત્રણ હજાર વીડિયો મળશે.
પણ આવા મંચો પર મોટે ભાગે મેં હિન્દીમાં.
હું હિન્દીમાં એટલા માટે બોલું છું કારણ કે મારે બધા સુધી પહોંચવું છે ભાઈ. હું અંગ્રેજીમાં બોલી શકું છું, અહીં આપણે વાત કરી લઈએ છીએ, ઘણી વાર કરી પણ છે, પણ ઈમાનદારીથી કહો કે જો હું જે બોલી રહ્યો છું તેને વિશુદ્ધ અંગ્રેજીમાં બોલવા લાગું તો શું વાત એટલી જ સુગ્રાહ્ય રહેશે જેટલી હમણાં છે? હમણાં આપણે પોતાની માટી, પોતાની જમીનની ભાષામાં વાત કરી રહ્યા છીએ, વાત આપણે સરળતાથી ગ્રહણ કરી શકીએ છીએ. એ જ વાત અંગ્રેજીમાં હશે તો પહોંચશે નહીં. તે સિવાય જે વધુ મોટા મુદ્દાની વાત છે, મારે સૌથી ઊંચી વાતને બિલકુલ આખરી માણસ સુધી પહોંચાડવી છે. શું અધ્યાત્મ પર તેમનો અધિકાર નથી જેમને અંગ્રેજી નથી આવડતી? અને ભારતમાં સામાન્ય રીતે ભાષા અને આર્થિક સ્થિતિમાં ખૂબ ગાઢ સંબંધ છે. જો હું અંગ્રેજીમાં જ બોલતો રહું તો હું ગરીબો સુધી ક્યારેય પહોંચી શકીશ નહીં. જો હું અંગ્રેજીમાં જ બોલતો રહું તો જેટલા પણ વંચિત, દલિત, દમિત, પછાત વર્ગ છે સમાજના, હું તેમના સુધી પહોંચી શકીશ નહીં. અને મારું કામ એ નથી કે હું આઈઆઈટી, આઈઆઈએમ તરફથી આવું છું તો બસ તેટલા જ ભદ્ર સમાજમાં વાત કરતો રહું. મારે તે જ ભદ્ર સમાજમાં જ રહેવું હોય તો હું ત્યાં જ બેઠો હોત. મારે ત્યાં નથી રહેવું, મારે બધા સુધી જવું છે. હું એટલા માટે જ આવ્યો છું. તો અહીં હું એ બધું છોડીને આવું અને ફરી પણ અંગ્રેજી પકડી રાખું તો આ વાત તો બિલકુલ બેમેળ થઈ જશે.
તમારા વીડિયો, તમારા વિચારો લોકો સુધી પહોંચી રહ્યા છે, તમને વિશ્વભરમાંથી પ્રેમ મળી રહ્યો છે. અને જો હું પ્રેમની વાત કરું તો લોકો એ પણ જાણવા માંગે છે કે આપણે કેવી રીતે ઓળખીએ કે સામેવાળો આપણને પ્રેમ કરે છે?
જ્યાં સુધી તમને સામેવાળા પાસેથી પ્રેમની બહુ જરૂર છે ત્યાં સુધી તમારામાં કોઈ પ્રેમ નથી. પ્રેમ લેવાની કે માંગવાની વાત નથી. પ્રેમ માંગવો એ એક પ્રકારની સૂક્ષ્મ હિંસા હોય છે. પ્રેમ તો પોતાની પૂર્ણતાની અભિવ્યક્તિ છે. પ્રેમ તો એવી વસ્તુ છે કે હું આપીશ. પ્રેમ માંગવામાં થોડો આવે છે તો સામેવાળો મને પ્રેમ કરે છે કે નહીં, આ પ્રશ્ન આપણે છોડી દેવો જોઈએ. આપણે એ જોવું જોઈએ કે આપણામાં પ્રેમ છે કે નહીં, આપણે પ્રેમને લાયક થયા છીએ કે નથી થયા. પ્રેમ પામવાને લાયક નહીં, પ્રેમ આપવાને લાયક આપણે થયા છીએ કે નથી થયા. પણ આપણે પોતાને ક્યારેય જોતા જ નથી. નજર આપણી હંમેશા બહાર તરફ રહે છે. તો આપણે કોઈ એવા વ્યક્તિને શોધતા રહીએ છીએ જે આપણને પ્રેમ કરે. અને જ્યારે આપણે કહીએ છીએ કે કોઈ મળી જાય જે મને પ્રેમ કરે, તો તેનાથી આપણો આશય શું હોય? આપણો આશય એ જ હોય છે કે તેની પાસેથી આપણે કંઈક લઈ લઈએ. તો આ સ્વાર્થની જ અભિવ્યક્તિ છે ને?
બિલકુલ સ્વાર્થ છે.
સ્વાર્થની તો અભિવ્યક્તિ છે. અસલી માણસ એ હોય છે જે આ પ્રશ્ન પૂછવો જ ભૂલી જાય કે કોઈ મને પ્રેમ કરે છે કે નહીં. સાહેબ, તમે કહ્યું કે મને વિશ્વભરમાંથી પ્રેમ મળે છે, જેટલો પ્રેમ મળે છે લગભગ એટલી કે કદાચ તેનાથી વધારે નફરત પણ મળતી હશે.
બિલકુલ.
હું જોવાનું ભૂલી ગયો છું કે લોકો મને શું આપી રહ્યા છે. જો પણ તો માત્ર આંકડાઓના નાતે એક તથ્ય તરીકે કે ભાઈ હમણાં જે વાત હું કહી રહ્યો છું તેની લોકો પર શું અસર પડી રહી છે, પણ લોકો પાસેથી મને શું આવી રહ્યું છે.
આ વાતને હું મારા કર્તવ્યના માર્ગમાં આવવા નથી દેતો. તમે મને પ્રેમ આપો કે નફરત આપો, હું તમને એ આપીશ જે મારા મતે સૌથી ઊંચી વાત છે. તમે મને તાળી આપો કે ગાળ આપો, હું તમને સત્ય જ આપીશ. આ પ્રેમ હોય છે.
શું વાત છે, શું વાત છે સર. પ્રેમની વાત નીકળી છે તો અહીં હું પૂછવા માંગુ છું કે એક જમાનો હતો જ્યારે વગર જોયે લગ્ન થઈ જતા હતા અને વૃદ્ધાવસ્થા સુધી ટકી રહેતા હતા. આજકાલ લિવ-ઇનમાં પણ રહે છે, ફરે છે અને પછી લગ્નના થોડા સમય પછી છૂટાછેડા લઈ લે છે. તો આ છૂટાછેડાના કેસ કેમ વધી રહ્યા છે?
જુઓ, વધી એટલે રહ્યા છે કારણ કે હવે હોઈ શકે છે વાત તમને બહુ ન ગમે, પણ તમે એટલા માટે તો નથી પૂછ્યું કે હું તમને કંઈક દબાવી છુપાવીને જવાબ આપું. તો ખુલ્લી વાત કહી દઉં છું. વધી એટલે રહ્યા છે કે પ્રકૃતિએ માનવને એવો બનાવ્યો નથી કે કોઈ પણ બે વ્યક્તિઓ આખી ઉંમર એકસાથે ચાલી શકે. પછી ભલે બે બાળકો હોય, બે પુરુષ હોય, બે સ્ત્રીઓ હોય કે સ્ત્રી અને પુરુષ હોય, તો એવું કોઈ પ્રકૃતિમાં ન બંધન છે કે ન વ્યવસ્થા છે કે બે વ્યક્તિઓને હંમેશા એકસાથે જ ચાલવાનું છે. ઠીક છે, પહેલાં ચાલી જતું હતું કારણ કે ઘણા પ્રકારના ડર હતા. થઈ તો એ પણ જાય છે કે તમે કોઈને ઉંમરકેદની સજા આપી દો તો તે આખી જિંદગી જેલમાં ચાલી જાય. તમે એ થોડું કહી દેશો કે બહુ પ્રેમની વાત છે? તો કેમ વધવા લાગ્યા છે? કારણ કે હવે લોકોને હક મળી ગયો છે કે તેઓ અલગ થઈ શકે છે અને લોકોને અધિકાર હશે કે તેઓ અલગ થઈ શકે છે, તો અલગ થશે. હું બિલકુલ માનું છું અને સારી રીતે મેં જોયું પણ છે કે જ્યારે મા બાપ અલગ થાય છે તો તેનો પરિવાર પર, ખાસ કરીને બાળકો પર ખૂબ ખરાબ અસર પડે છે. આ બિલકુલ જોયું છે. પણ મેં એ પણ જોયું છે કે એટલી જ ખરાબ અસર, તેનાથી વધારે ખરાબ અસર એવા પરિવારોમાં પણ પડે છે જ્યાં મા બાપમાં દિવસ રાત કંકાસ રહે છે અને જ્યાં બે એવા વ્યક્તિ, એક સ્ત્રી એક પુરુષ એક સાથે રહેતા હોય જેમાં પરસ્પર કોઈ સંગતિ હોઈ જ ન શકે, પરંતુ આ બંને જબરદસ્તી એકબીજા સાથે હોય અને એવા પરિવારોમાંથી પણ બાળકો ખૂબ બરબાદ નીકળે છે. તો કેટલીક હદ સુધી સંબંધ વિચ્છેદ થવા કોઈ અનિવાર્ય રૂપે ખરાબ વાત નથી. હું એ નથી કહેતો કે જેટલા લોકો છે બધા પોતાના સંબંધો તોડી નાખે, પણ જો ત્યારે તમે અહીં બેઠા છો, લોકો પોતપોતાની કંપનીઓમાં, ઓર્ગેનાઇઝેશનમાં ઊંચા પદો પર હશે. તમે જે પણ નિર્ણય લો છો તે એકસો ટકા સાચો નીકળે છે શું? તમે હાયરિંગ કરો છો તે બધી ફૂલ પ્રૂફ હોય છે કે હાયરિંગ મિસ્ટેક્સ પણ થાય છે? થાય છે. તમે કોઈને પ્રમોશન આપી દો, તમને પછી એવું નથી થતું કે એક વર્ષ પછી ખબર પડે કે ખોટા માણસને પ્રમોશન આપી દીધું? માણસ છીએ ને આપણે, ભગવાન થોડા છીએ કે ભૂલ ન થાય. જ્યારે ભૂલ ન થઈ શકે તો લગ્ન માટે પણ તમે જેને પસંદ કરો છો તેમાં પણ ભૂલ થઈ શકે છે, અને જો એ ભૂલ થઈ ગઈ છે તો તેનો સુધારો કરો. સુધારો પહેલાં તો એવો કરવામાં આવે છે કે વાતચીત કરો, સંબંધ બચાવવાની કોશિશ કરો, એ પણ સુધારાનો જ એક માર્ગ છે. પણ જો એ માર્ગ ન ચાલે તો જરૂરી નથી કે એકબીજા સાથે બંધાયેલા રહીને યાતના ભોગવો આખી જિંદગી.
ત્યારે અલગ રહેવું જ બરાબર હશે, એવું તમારું માનવું છે? ઘણા લોકો.
હું તમને એક આંકડો કહું છું. માનસિક રોગો જે છે વિશ્વમાં, જો તમે થોડી શોધખોળ કરશો તો તમને ખબર પડશે કે માનસિક બીમારીનું વિશ્વમાં સૌથી મોટું કારણ લગ્ન છે. આ જે બેમેળ સંબંધો છે એ બધા. આ ફક્ત ફસાવાની વાત નથી, આ યથાર્થ છે, આ ફેક્ટ છે. તમે જાઓ જો કોઈ સાયકોલોજીના જ્ઞાતા પાસે કે કોઈ સાયકિયાટ્રિસ્ટ પાસે, તો તે તમને કહેશે કે આ જેટલું દિમાગનો બિલકુલ જ્વાળામુખી બને છે તેનું ખૂબ મોટું કારણ એ છે કે તમારે એવા વ્યક્તિ સાથે રહેવા માટે લાચાર થવું પડે છે જેની સાથે તમારો કોઈ મેળ જ નથી બેસતો.
અને તમે જીવનમાં પ્રેમની કલ્પના વધારતા જાઓ છો, વધારતા જાઓ છો, વધારતા જાઓ છો. તો જ્યારે આપણે સ્ત્રીઓ માટે કહીએ છીએ કે આના તો લગ્ન થઈ જશે તો પારકું ધન છે, આ જે પારકું ધન એ વસ્તુ છે એ ક્યાંથી આવી અને આપણે એને કેમ કહીએ છીએ કે તે પારકું ધન છે?
તેમાં એટલું મોટું રહસ્ય શું છે? પારકું વગેરે તો ઠીક છે.
એ જ ઘરમાં જન્મી છે.
હા, તે ઠીક છે, પારકું કહે છે, પણ જુઓને ધન કહ્યું. ધન એટલે એ વસ્તુ જે જડ હોય. હવે આ ધન છે. ધન એટલે જેની પોતાની કોઈ ચેતના નથી. ધન એટલે જે હંમેશા કોઈકના સ્વામિત્વમાં રહેશે એ ધન છે. ધન ક્યારેય કહી શકે નહીં કે હું પોતાના હિસાબે ખર્ચ થઈશ. ધન એવું કહી શકે?
નહીં.
ધન એટલે એ જે કોઈની સંપત્તિ છે. અને જો તમારે કોઈનો ઉપયોગ પોતાના હિસાબે કરવો હોય તો ખૂબ જરૂરી છે કે તેની ચેતના એની પાસેથી છીનવી લઈને તેને આવી જ જડ બનાવી દો. વાત એ નથી કે સ્ત્રી પારકું ધન છે કે પોતાનું ધન છે. તે ધન કેમ છે? કોઈનું ધન નથી, તે એક સ્વતંત્ર ચેતના છે, તે માનવ છે.
સર, આજે જો આપણે ઓલિમ્પિક્સની વાત કરીએ અને આપણે જ્યારે છેલ્લા ઘણા આંકડાઓ પર નજર કરીએ તો ઘણીવાર આપણે એ પણ જોઈએ છીએ કે વાત થાય છે કે મહિલાઓ પુરુષોની સરખામણી ચાલ્યા કરે છે. પણ આ જે મેડલ્સ છે, જ્યારે આપણે તેને જોઈએ તો યુએસએમાં, જો હું યુએસએની ખાસ વાત કરું તો સૌથી વધુ જે મેડલ છે તે મહિલાઓ જ લાવે છે છેલ્લા આટલા વર્ષોમાં. પણ આપણા હિન્દુસ્તાનમાં એ મેડલ્સની સંખ્યા મહિલાઓ તરફથી આટલી ઓછી કેમ રહી છે છેલ્લા આટલા વર્ષોમાં? હવે વધવા લાગી છે.
હવે વધી છે. આજે તેમાં બે મેડલ લઈને આવી છે. હજુ ત્રણમાંથી બેમાં તો મહિલાનું જ યોગદાન છે. કેમ ઓછી રહી છે? કારણ કે આપણે મહિલાને ક્યારેય એ ક્ષેત્ર આપ્યું જ નથી કે તે રમી પણ શકે છે. ઓલિમ્પિક્સમાં શું થાય છે એ તો ખૂબ દૂરની વાત છે. આપણી ગલી મહોલ્લાઓમાં શું થાય છે એ ખૂબ નજીકની વાત છે. જ્યારે આપણા ઘરોમાં, ગલીઓમાં, મહોલ્લાઓમાં, શાળાઓમાં જ છોકરીઓ રમતી નથી તો ઓલિમ્પિક્સમાં ક્યાંથી પહોંચી જશે? આ વાત ખૂબ દૂરની છે કે ભારતની મહિલાઓ ઓલિમ્પિક્સમાં મેડલ કેમ નથી લાવતી.
આ વાત ખૂબ દૂરની છે કે ભારતની મહિલાઓનું પ્રતિનિધિત્વ સંસદમાં આટલું ઓછું કેમ છે, બોર્ડરૂમ્સમાં આટલું ઓછું કેમ છે, અર્થતંત્રમાં આટલું ઓછું કેમ છે, કેમ ઓછો હોય છે પગાર, કેમ ઓછો હોય છે? આ વાતો તો આપણને એવું લાગે છે કે ક્યાંક બીજી જગ્યાની છે. અરે ત્યાં અન્યાય થાય છે, અરે ત્યાં ભેદભાવ થાય છે, ત્યાં શું થાય છે, આપણા ઘરોમાં શું થાય છે? બધું આપણા ઘરોથી, આપણા મહોલ્લાઓમાં શરૂ થાય છે.
બિલકુલ બિલકુલ.
છોકરીઓને આપણે રમવા માટે કેટલું પ્રેરિત કરીએ છીએ? છોકરીઓને તેમના સહપાઠ્યક્રમ વિકસાવવા માટે કેટલું પ્રેરિત કરીએ છીએ? ભાઈ, તેમનું તો જે સંપૂર્ણ યોગદાન છે એ માનવામાં આવે છે કે જઈને ઘર સંભાળો અને વંશવૃદ્ધિમાં પોતાનું યોગદાન આપો. તેમની પોતાની કોઈ અસ્મિતા છે કે તે મહિલા પછી છે, મનુષ્ય પહેલા છે. આ વાત તો જાણે આપણી અંદર, આપણી સંસ્કૃતિમાં આવતી જ નથી.
રાઈટ.